જય માતાજી ખેડૂત મિત્રો. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે સરકારે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી છે. હવે એ ખેડૂત યોજનામાં સહેલાઈથી અરજી કરી શકે એ માટે આ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવ્યું છે, જે પોર્ટલ એટલે કે વેબસાઇટમાં સમય પ્રમાણે યોજનાઓ ચાલુ કરવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ફોર્મ ભરવાના ચાલુ થયા હતા અને બંધ પણ થઈ ગયા હતા, પણ ઓછા લક્ષ્યાંકના કારણે બીજી વાર ફોર્મ ભરવાના ચાલુ થયા છે. તો આ ખેડૂત પોર્ટલ ઉપર કઈ કઈ યોજનામાં ફોર્મ ભરવાના ચાલુ થયા છે એની વિગતવાર ચર્ચા આપણે આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં મોકલજો. તો મિત્રો, આ ખેડૂત પોર્ટલ ઉપર ખેતીવાડી વિભાગમાં ફરીથી ફોર્મ ભરવાનું ચાલુ થયા છે. તો કયા કયા ઘટકોમાં ફોર્મ ભરવાનું ચાલુ થયા છે એ જોઈએ. તો એમાં રેઝ બેડ પ્લાન્ટર માટે ફોર્મ ભરવાનું ચાલુ થયા છે. અને મિત્રો, આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે વીસ સાત બે હજાર પચીસ. ત્યાર પછીનું સાધન છે સનેડો. ત્યાર પછી સ્માર્ટફોનની ખરીદી પર સહાય, પાઇપલાઇન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, આંતરખેડનું સાધન, કાપણીનું સાધન, પશુ સંચાલિત વાવણીઓ, planter, shredder, mobile shredder, plough તમામ પ્રકારના, રિઝર, બંડ ફોર્મર, ફ્રો ઓપનર, વાવણિયા, ઓટોમેટિક ડ્રીલ તમામ પ્રકારના, રીપર બાઇન્ડર તમામ પ્રકારના, અન્ય ઓજાર સાધન, rotary power tiller self propelled, power weeder self propelled, પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત, પંપ સેટ્સ, ટ્રેક્ટર સંચાલિત ઘાસની ગાંસડી બાંધવાનું સાધન, subsoiler, power tiller, brush cutter, potato digger, potato planter, combined harvest, grinder digger, paddy transplanter, harrow તમામ પ્રકારના, tadpatri, power thresher, laser land leveller, land leveller, rotavator, tractor વીસ એચપીથી વધુ અને સાઠ એચપી સુધીના, post hole digger, winnowing fan, cultivator અને ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રેયર. તો મિત્રો, ખેતીવાડી વિભાગમાં આટલા પ્રકારના સાધનો ઓજારો માટે સહાય આપવામાં આવશે. તો મિત્રો, આમાંથી તમારે યોજનામાં ફોર્મ ભરવું હોય તો તમે તમારી ગ્રામ પંચાયતમાં જાઓ અથવા તમે જાતે પણ આ યોજનામાં ફોર્મ ભરી શકો છો, જેના વિશે મેં અગાઉ વિડીયો બનાવેલો જ છે, જે વિડીયો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને યોજનામાં ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટ્સ જરૂર પડે એ જોઈએ. તો મિત્રો, એમાં સાત બાર અને આઠની નકલ, Aadhaar card, bank passbook, mobile number અને જો ખેડૂત એસસી અને એસટી જાતિમાં આવતો હોય તો એમને જાતિનો દાખલો જોઈશે. તો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આટલા ડોક્યુમેન્ટ્સ જરૂર પડશે. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.